તો હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને આજે મયારી ગામની અંદર ત્રણ ડેરી જે કહેવાય છે, અમારે આયુમાનું મંદિર છે, કમિયાઈનું મંદિર છે, ત્યાં આજે એક સાપ આપણે જોયો તમે કે એક કબૂતરના જે માળા હોય છે એના કરવા માટે જેમાં ઈંડા અને ખોરાક લેવા તે આવી ચડ્યો છે. પણ આપણાને ક્યારેક આવું થાય છે કે આ સાપ એક હિંસક છે જે પારેવા જેવા વસ્તુની જે ઈંડા ખાવાયો. પણ મિત્રો, એક પ્રકૃતિનો નિયમ છે, તે પ્રકૃતિના નિયમ અનુસાર તે હાલે છે, પણ આપણે એક મનુષ્ય જે કેવો માણસ છે તે પ્રકૃતિના નિયમ પ્રમાણે હાલતો નથી. એની ઇકોસિસ્ટમ છે કે જે એકબીજા જીવ ખાય અને પોતે નિર્ભર રહે છે. તો ચાલો મિત્રો, હવે સાપને કાઢી અને તમને જણાવું સાપ ઝેરી છે કે બિનઝેરી છે. વિડિયાની અંદર પૂરેપૂરા બન્યા રહેજો. અમારે તો પટમાં લઈ લે, પટમાં. હા, પટમાં લઈ લઈએ બરાબર. ધારો જરા હટ. મિત્રો, આપું આપું બધી સૂચના આપું બાપુ.
કાલે ઈંડા ખાધા છે.
આ સાપ એક આ એક સાપ છે ને મિત્રો બિનઝેરી છે અને આને ખેડૂત મિત્ર તરીકે આપણે ઓળખીએ છીએ અને આને ઇંગ્લિશની અંદર રેટ સ્નેક કહેવામાં આવે છે અને ગુજરાતીની અંદર ધામણ સાપ તરીકે આપણે ઓળખીએ છીએ. મિત્રો, એક આ સાપ કદાચિત આપણાને કરડી લઈને તો કંઈ પણ માણસને થતું નથી, એટલે કે મૃત્યુ જેવું કઈ વસ્તુ નથી થતી. આ સાપ એક બિનઝેરી સાપ છે અને આ સાપની જે હાઈટ જોઈ અને માણસ ડરી જતો હોય છે કે ખૂબ મોટી સાઈઝની અંદર આવતો સાપ. અને હજી તો મિત્રો આ નાનો સાપ છે, પણ કદાચિત આપણા ગુજરાતની અંદર મિનિમમ બાર ફૂટના સાપ આપણને જોવા મળ્યા છે. એટલે આ ધામણ સાપ છે, આનાથી કોઈ ડરવાની જરૂર નથી. આ નોન વેનમસ સ્નેક છે અને આ ખેડૂતનો મિત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આને કદાચિત ખોરાક રૂપે એના ઈંડા ખાધા છે એટલા માટે આપણે એને જાજો હેરાન નહીં કરશું અને ડાયરેક્ટલી આપણે સાપને પૂરી લેશું. હવે બાચકી લાવો.
આ ભાઈ એક બહુ મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. સાપ પકડવાના તંત્ર મંત્ર નથી હોતા કે કોઈ મંત્રથી સાપ નથી પકડાતો. સાપ પકડવાના ફક્ત ટેલેન્ટ હોય છે, કારણ કે સાપને ઓળખવો, ઝેરી છે કે બિનઝેરી છે, કયા સાપને કઈ રીતે હેન્ડલ કરવો, એ સિવાય કોઈ સાપને હાથ ન દેવો મિત્રો. અને સાપ કરડે ત્યારે કોઈ મંત્ર તંત્રથી એનું ઝેર ઉતરતું નથી, ડાયરેક્ટ દવાખાને જવું. એટલે કોઈ મંત્ર તંત્ર સાપના ઝેરના કે સાપ પકડવાના હોતા નથી. સાપ પકડવું એક ટેલેન્ટ નું કામ છે. ઓળખ સાપ ઝેરી બિનઝેરી, બાકી કઈ ન હોય. સાપ બાસકું તૂટેલું નથી ને? સરખું વ્યવસ્થિત જોઈ લેજો. જરા કે કામ હોય છે ને તો નીકળી જાય.
ડબલ કરી દઈએ ભાઈ.
હા, તો એ લાવ.
તમે તો આભાર રાજાથી અમે અઢી કલાક છે ને તો બે કલાક.
આ છે ને કાયમ ખોટા ખાય છે, કાયમ ખોટા. વી પૈકી
હવે આના નિયમ અનુસાર હાલે, બાકી આ આ હરફ હેરાન ન કરે માણસ.
આ છે ને પડ્યો એટલો. બાપુ ઉતરા કા કરેગા? નાખો ભાઈ બીજા બાટકામાં.
ના ના, હવે જરૂર નથી. તો મિત્રો, આપણે પ્રાકૃતિક આવાસની અંદર સાપને રિલીઝ કરવા આવી ગયા છે. સાપને કરી દઈએ પ્રાકૃતિક આવાસની અંદર. આ સાપની અંદર ફરી પાછું કહું છું મિત્રો કે કોઈ જાતનું ઝેર નથી હોતું, એટલે કે નોન વેનેમસ સ્નેક આવે છે અને કંઈ પણ છંછેડિયા વગર આ સાપને જવા દેશું. <laughs> આપણા કેમેરામેનના પગ વચ્ચેથી નીકળી ગયો. જોવો છો મિત્રો, એને પ્રાકૃતિક આવાસની અંદર તે સાપ જાય છે. તો મિત્રો અલવિદા, અને બધાને કહું છું કે જીવતો હશે તો ફરી પાછો બીજા વિડીયોની અંદર જરૂરથી મળશું. ત્યાં લગી તમારો પ્રેમ અને ભાવ આપતા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરતા રહેજો.